સીતારામ બધા ખેડૂત મિત્રોને. તો ફરીથી એક ખેડૂતને ડ્રીપ કે પ્લસમાં જોરદાર રિઝલ્ટ આવ્યું છે ડુંગળીની કળી બનાવે એમાં. અને આ ખેડૂતને રોપ પણ વેચવાનો છે. આગળ એનો મોબાઈલ નંબર આપેલો છે, તો તમે વિડીયો જોઈશો પૂરેપૂરો તો એમાં મોબાઈલ નંબર સહિત તમને માહિતી મળી જશે. તો આગળ ડ્રીપ કે પ્લસનું કેવું રિઝલ્ટ આવ્યું માહિતી આગળ ખેડૂત સાથેથી લઈએ. મળીએ વિડીયોમાં આગળ. સીતારામ ખેડૂત મિત્રો, હું રાજુભાઈ ડોડિયા, આપણી જય કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે. ખેડૂત મિત્રો, આપણે રોજ અલગ અલગ વિડીયો બનાવીશું. ક્યારેક બજાર ભાવના છે, ક્યારેક આપણે કોઈ ખેડૂતે કંઈ અલગ દવા વાપરી હોય એનું રિઝલ્ટ સારું હોય એના પણ વિડીયો બનાવીશું. તો ખેડૂત મિત્રો, આવી જ રીતે આપણે યુટ્યુબ ચેનલ છે જય કિસાન ઓફિશિયલ, પહેલે વહેલો વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી લઈને આપણે રોજ આવા નવા વિડીયો બનાવી એની માહિતી તમારી સુધી પહોંચી રહે. અને બને એટલો વિડીયો શેર કરો, જેથી લઈને બીજા ખેડૂતોને કંઈક માહિતી મળે, બે શબ્દ જાણવા મળે. આ ખેડૂત છે આપણે આવ્યા છે, એની પાસે કંઈક બે શબ્દ છે જાણવા જેવા તો મળે. તો હવે આગળ આપણે એક ખેડૂત છે એને ફરીથી આ ડ્રીપ કે પ્લસ છે એનો રોપના પાકમાં ઉપયોગ કર્યો છે. આપણે ઘણી વખત વિડીયોમાં કીધું છે, આના આપણે લગભગ દસક વિડીયો બનાવ્યા છે અને તમે યુટ્યુબમાં જોયા છે. તો આ શું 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 કામ કરે છે તો આપણે દર વખતે કહીએ છીએ, છતાં કોઈ નવા ખેડૂત હોય છે એને ખબર નહીં હોય તો આપણે એક વખત ફરીથી જાણ કરી દઈએ. અત્યારનો આપણે વાવેતરમાં ઉનાળુ તળાજા એરિયામાં છે, કોઈ મકાઈ બનાવી છે, કોઈ છે અત્યારે મગફળી. મેન તો આપણે મગફળીને તલ એના આમાં છેલ્લે એક મહિનાની વાર હોય ત્યારે આનો ઉપયોગ કરો તો રિઝલ્ટ સારું આવે છે. આજે કળીમાં આવ્યું એ રીતે એમાં પણ સારું રિઝલ્ટ આવશે. તો જેથી લઈને એક મેન અત્યારે જોઈએ તો મગફળી બધાને અત્યારે 70-80 દિવસની થવા આવી છે. તો આનો અત્યારે નીચેથી તમે ઉપયોગ કરો એટલે દાણાની સાઇઝને બહુ સારું થશે મગફળીમાં. તો ખેડૂત મિત્રો, આ પ્રોડક્ટનો એકવાર તમે જરૂરથી ઉપયોગ કરજો. હવે આગળ આપણે આ ખેડૂતને રોપના પાકમાં ઉપયોગ કર્યો છે ડ્રીપ પ્લસનો, તો એને રિઝલ્ટમાં શું ફરક લાગ્યો એ પ્લસ કે આ ખેડૂતને આ રોપ છે અત્યારે એ વેચવાનો છે અને આગળ એનું નામ નંબર બધું આપશે. તો જેથી કોઈ ખેડૂત એવો હોય વિડીયો જોતો હોય, કોઈને કળી લેવી હોય તો અત્યારે મેં આ લાલનો વિડીયો બનાવ્યો છે. સફેદ કળી છે એ આપણે પહેલાં આજથી 2-3 દિવસ પહેલાં નીકળી ગઈ અહીં બાજુમાંથી, એટલે એ કળી પણ વેચવાની છે. સફેદ ને લાલ બે કળી એને વેચવાની છે. તો આગળ આપણે ખેડૂત એનો મોબાઈલ નંબર અને આ દવાનું એને કેવું રિઝલ્ટ લાગ્યું એ માહિતી આપી. સીતારામ.
સીતારામ સીતારામ.
એક તમારું નામ બોલો અને ગામ.
મારું નામ છે રાજુભાઈ પાંચાભાઈ જિંજાળા, ગામ દેવળિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર બોલો.
9825426063.
આ ખેડૂત એનો મોબાઈલ નંબર આપ્યો છે ખેડૂત મિત્રો, એ તમે હું જ છતાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ એટલે તમને મળી રહેશે. યુટ્યુબની આપણી લિંક આવે એમાં. હવે તમે આ દવાનો ઉપયોગ કર્યો, આમાં તમને શું ફરક લાગ્યો વાપર્યા પછી?
આમાં લાઇટમાં, સાઇઝમાં અને કળે એકદમ નકોર હા,
હા હા, નકોર અને સારી થઈ છે. જોઈ શકો છો ખેડૂત મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો, આ બધી ખેંચેલી છે અત્યારે, અને અહીંયા પણ તમે જોઈ શકો છો
નીચે લખીએ
ખેડૂત મિત્રો. તો ખેડૂતનું કેવું છે, મતલબ અત્યારે ઘણા ખેડૂત મિત્રો છે, મારે 2-3 ફોન પણ આવી ગયા છે કે અમારે કળી નથી પડતી, એવા પ્રશ્ન પણ અત્યારે ઘણા ખેડૂતોને થયા છે. લોદર વધી છે પણ કળી નથી પડતી. તો આ દવાનો તમે ઉપયોગ કરો તો કળીની સારું રિઝલ્ટ આવે છે. મતલબ આ સાઇઝ છે આની કઠણ થાય, મજબૂત થાય, સારી થાય. તો ખેડૂત મિત્રો, આ ખેડૂત એને રોપ પણ વેચવાનો છે. આ કેટલો રોપ હશે અંદાજે આપણે?
500માં.
500 મણ. અને સફેદ છે એ?
સફેદ 800 મણ જેવું.
સફેદ છે 800 મણ જેવું છે. એટલે બે રોપ એને વેચવાનો છે, લાલ ને સફેદ. ભાવ તો જે માર્કેટમાં હાલતા છે એ પ્રમાણે છે. તો કોઈ ખેડૂત મિત્રોને લેવો હોય તો આ ખેડૂતનો આગળ આપણે મોબાઈલ નંબર આપશે તો આપણે ફરીથી આપી દઈશું. તો આવી રીતે ખેડૂત મિત્રો ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. આભાર.
દેવળિયા કે કોને કરે લીરા?